તમારું કામ ના કરે, ગાળા કાઢો એટલે કરે. ભુવાજી ધો તમારા પૂછાય ના હોય કેદો આનો કે મારી બેન ગેનીબેન ને વોટ આલવાનો. આ મોરથલમાં ભુવાજી ઘણા છે, હોય બે ત્રણ તો સ્ટેજ પર બેઠા છે, એટલે મહેરબાની કર દો અન્નો કે દો દો હોય કેદો પુ અન્ન બરોબર. અમારે જ્ઞાનીબેન ને થશે તો તમારું સારું કામ કરશે, તમને ખોટા વાયદા નહીં આલે, તમને કહેવા માંગે. રબારી સમાજ અહીંયા ઉપસ્થિત છે ત્યારે કહેવા માંગુ, આ ઠાકરસિંહ રબારી શું કોંગ્રેસનો પ્રચાર જ્ઞાનીબેનને ગુલાબસિંહનો કરે તો એના માટે પાસા જેવા કાયદામાં જેલમાં નાખવાનું કામ કરવાનું? આજે હું જ્ઞાનીબેન ઉપર માટે પ્રચાર કરું તો મારા ઉપર કાયદેસર કઈ અલગ અલગ કેસ કરવાના હોય. આજે ઓબાભાઈ મોગીલાલભાઈ પ્રધાનજી જ્ઞાનીબેનને પ્રચાર કરે શું એમને હેરાન કરવાના હોય? ચૂંટણી આવે ને જાય. હું તો કહું આજ સુધી પરબતભાઈ હતા, હેમાબા હતા, માવજીભાઈ હતા, ચૂંટણી આવી ગઈ, ચૂંટણી પછી બધા હરખા. પણ ના, આ તો ગોમડે ગોમડે આવે એટલે લિસ્ટ કાઢે કેટલો વોટ મળ્યો, એટલે જેને આલે એનો આભાર ને ના આલે એનો આભાર, નહીં આલે આવતી વખતે હાલશે. મોરથલમાં મને આલ્યો એનો આભાર ને ના આલ્યો એનો આભાર. ક્યાંક મારી કચાશ રહી હશે તો મને આવતી વખતે આપશે, મારી ભૂલ સુધારીશ તો. પણ એના માટે કે હું આખો દી મોરથલ વાળાને હેરાન કર કર કરું, હેરાન કર કર કરું, જે આલ્યો જે નહીં આલે પછતા છે ભાઈ, ચમ પછતા? અમારો બોનું હજાર જે વોટ મને આલે ને તમારી આજે તમારી મિટિંગમાં નથી આવતો વર્ગ. આજે ખુમારી સાથે પોતાના ઘરે બેઠો છે. આજ સુધી ક્યારે કોઈ લિસ્ટ નથી કાઢ્યો. એ ધમકી છે એક જાતની કે નથી આલે પછતાશે, ધમકી આપવામાં આવી રહી છે. એ ધમકીઓનો પણ જવાબ આપવાનો આ સમય સાતમી મેનો છે. ફોમેવાળા ઉમેદવારનું આપણે કોઈ ટીકા ટિપ્પણી કરવાની નથી. જેમ હમણાં ઠાકરસિંહભાઈ વાત કરી, આ આઝાદીની જિલ્લાની આઝાદીની લડાઈ લડી રહ્યા છે. આ કોઈ ઠાકોર સમાજને ચૌધરી સમાજ ચૂંટણી નથી લડી રહ્યો, આ કોઈ ઇતર સમાજને ચૌધરી સમાજ ચૂંટણી નથી લડી રહ્યો. એક તાનાશાહ સામે જ્ઞાનીબેન ગરીબ સમાજની દીકરી ચૂંટણી લડી રહી છે. ત્યારે અઢારે આલમ અમારા વામાં ઠાકરસિંહભાઈ ને બધા સૌ આગેવાનો બે બે વખત જ્ઞાનીબેનનું મોમેરું ભર્યું. ત્યારે આપણે પણ આ વખતે ભેગા થઈને થરાદની અંદર એવું મોમેરું ભરીએ કે જ્ઞાનીબેન જયારે મોમેરાની માતા લઈને આવે તો મોરથલના આજુબાજુના ગોમે રાજી હોવો જોઈએ, જ્ઞાનીબેને રાજી હોવો જોઈએ.
ગામમાં જે પણ ભાજપના સમાજના આગેવાનો, એમને પણ ઠાકોર સમાજને વિનંતી કરું છું કે જો આ વખતે કે મહેરબાની કરો, બધા જ્યારે આખો સમાજ મદદ કરતો હોય, મોટા મોટા નેતાઓ, તમે અમે તારા કે જોઈતા ભાઈ કોંગ્રેસમાં હતા, ના હતા એ ભાજપ પંચ્યાસી વર્ષે કોંગ્રેસનો ખેસ ઉતારી દીધો. અમારા ધુડોભાઈ તાલુકાના લાખણીના ડિરેક્ટર કોંગ્રેસના પ્રમુખ હતા. તો આપણે પણ શીખો તમે, મહેરબાની કરી કોઈ વોટ બગડે નહીં, કોઈ રહી ના રહે. ને આ ચૂંટણીમાં બધા આ વખતે અમે ચૂંટણી લડતા હતા તો તમારા ઘરે ઘરે આવતા હતા ને વોટ માંગવા, તો તમારે ઘરે ઘરે વોટ માંગવા જવાનું છે. અને આ થરાદ વિધાનસભામાં તો એવું છે કે પચાસ થી સાઠ ગામ તો એકલા ઠાકોર સમાજ સિવાય કોઈ છે જ નહીં હોય, તો એની અંદર તો ભાજપને દો વોટ મળે તો ખૂબ કેવરાય. મજબૂત થાશો કે નહીં એટલા? હા કે નહીં? અને મજબૂતાઈથી લડજો. હું તો અમારા દુવારદીબાન બધા બેઠા ત્યારે કહેવા માંગુ છું કે આ હમણાં એક ભાજપના મંત્રી જાહેરમાં તો જાગીરદાર સમાજનું અપમાન કરતા હોય એનો પણ જવાબ સાતમી તારીખે આપવાનો છે. બા આ વખતે જો આપણે જવાબ ના આપ્યો તો આવતી વખતે તમારે એમના હિયારુને વોટ આલવો પડશે ને હાળીને આલવો પડશે ને એને જે કહેશે એને આલો. આ ચૂંટણી તો આપણે ના જીત્યા, આ ચૂંટણી આપણે ના જીત્યા ભવિષ્યમાં ક્યારે વિચારતા પણ નહીં. હું તો ઘણી વખત બાજુજી.